હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ cafe style cold coffee ઘરે બનાવીશું. એક વખત તમે આ coffee ઘરે બનાવશો ને તો કેફેમાં જવાનું તો ભૂલી જ જશો અને ખૂબ જ ઓછી મહેનતમાં તમે આ cold coffee ઘરે બનાવી શકો છો. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
ઘરે cold coffee બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં કોઈ પણ એક વાટકીના અથવા તો સ્પૂનના માપથી એક વાટકી ખાંડ લઈ લેશું. તેની સાથે તે જ વાટકીના માપથી coffee અને હવે તે જ વાટકીના માપથી ગરમ પાણી લઈ લેશું. અહીંયા ચમચીના માપથી જોઈએ તો અંદાજે પાંચથી છ ચમચી જેટલી ખાંડ, coffee અને પાણી લીધેલું છે. પાણી ફૂલ ગરમ હોય તેવું જ લેવું. ત્યાર પછી હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ખાંડને થોડી ઓગાળી લેશું. તો આ રીતે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય અને ખાંડ થોડી ઓગળી જાય ત્યાર પછી બીટરની મદદથી તેને બીટ કરવાની શરૂઆત કરીશું. તો શરૂઆતમાં એકદમ સ્લો ફ્લેમ ઉપર જ કોફીને બીટ કરશું. શરૂઆતમાં જ આપણે બીટરની સ્પીડ વધારવાની નથી, પહેલાં એકદમ ધીમી સ્પીડ ઉપર બીટ કરશું. પછી જેમ coffee બીટ થવા માંડશે અને તેમાં આ રીતે ફોમ ક્રિએટ થવા લાગે ત્યાર પછી ધીમે ધીમે બીટરની સ્પીડ વધારશું. આ રીતે તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર ના હોય તો હેન્ડ બીટરથી બીટ કરી શકો છો અને એ સિવાય મિક્સી જારમાં પણ તમે કોફીને બીટ કરી શકો છો. જો હેન્ડ બીટરથી તમે બીટ કરતા હશો તો coffee બીટ કરતાં થોડી વધારે વાર લાગશે અને મિક્સી જારમાં તમે બીટ કરશો તો coffee સરસથી બીટ થઈ જશે, પણ જે આ ઇલેક્ટ્રિક બીટરથી coffee બીટ થઈને તેની ક્વોન્ટિટી વધશે એટલી ક્વોન્ટિટી મિક્સર જારમાં નહીં વધે. ફક્ત પાંચથી સાત મિનિટમાં જ અહીંયા જોઈ શકાય છે કે coffee સરસથી બીટ થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે coffee કેટલી લીધી હતી અને તે બીટ કર્યા પછી તે coffee કેટલી બની ગઈ છે. આ કોફીની કન્સિસ્ટન્સી વ્હિપ્ડ ક્રીમ જેવી થાય ત્યાં સુધી આપણે બીટ કરવાની છે. સ્પૂનથી આ બીટ કરેલી કોફીને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આ coffee એકદમ વ્હિપ ક્રીમની જે કન્સિસ્ટન્સી હોય તેવી જ થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ કોફીનું ક્રીમ એટલે કે બીટન coffee કેટલી મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો હવે આ કોફીમાંથી થોડી coffee આપણે સાઈડમાં એક બાઉલમાં કાઢી લેશું.
અને હવે આ coffee ને બાઉલમાં સરસથી સેટ કરી લઈ ઉપર આ પ્લાસ્ટિક ફોઇલથી કવર કરી દઈશું અને ત્યાર પછી આ બાઉલને ફ્રીઝરમાં સેટ થવા માટે રાખીશું. આ રીતે પ્લાસ્ટિક ફોઇલથી બાઉલને કવર કરી લેશું તો અંદર આઈસ ક્રિસ્ટલ નહીં થાય. તો આપણે જે બાઉલમાં coffee કાઢી છે તેને ફ્રીઝમાં અને પ્લાસ્ટિકથી કવર કરેલા બાઉલને ફ્રીઝરમાં પાંચથી છ કલાક માટે સેટ થવા રાખી દઈશું. પાંચેક કલાક પછી બાઉલને ફ્રીઝરમાંથી કાઢીને આપણે ચેક કરીએ તો સૌથી પહેલાં પ્લાસ્ટિક ફોઇલ કાઢી લેશું અને અહીંયા coffee ને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે coffee પહેલાં કરતાં થોડી જામી ગઈ છે, એટલે કે તેની કન્સિસ્ટન્સી આઈસ્ક્રીમ જેવી થઈ ગઈ છે. પરંતુ આ coffee ને તમે બારથી પંદર કલાક માટે ફ્રીઝરમાં રાખશો તો તે વધારે સરસથી જામશે. એટલે તમારી ચોઈસ છે, કાં તો પાંચથી છ કલાક અથવા તો વધારે પણ તમે coffee ને ફ્રીઝરમાં ફ્રીઝ થવા માટે રાખી શકો છો. હવે સર્વિસ ગ્લાસ લઈ આપણે જે ફ્રીઝરમાં ફ્રીઝ કરેલી હતી તેમાંથી એકથી દોઢ ચમચી જેટલી coffee સર્વિંગ ગ્લાસમાં લઈ લેશું. ત્યાર પછી તેમાં ફૂલ્લી ચિલ્ડ એટલે કે એકદમ ઠંડુ દૂધ ઉમેરીશું. અહીંયા મેં જે નોર્મલ દૂધ હોય તે જ લીધેલું છે, પણ જો તમને coffee વધારે સ્ટ્રોંગ પસંદ ના હોય અને થોડું ગળ્યું પસંદ હોય તો દૂધ થોડું ગળ્યું કરીને ઉમેરવું, જેથી coffee વધારે ટેસ્ટી બને. અથવા તો તમે આ સમયે થોડી દળેલી ખાંડ આ સર્વિંગ ગ્લાસમાં ઉમેરી શકો છો. અહીંયા ફ્રોઝન coffee નું પ્રમાણ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. જો તમને સ્ટ્રોંગ coffee પસંદ હોય તો વધારે coffee અને જો સ્ટ્રોંગ coffee પસંદ ના હોય તો થોડી ઓછી ફ્રોઝન coffee ઉમેરવી. અને હવે લાસ્ટમાં આપણે થોડી બીટન coffee બાઉલમાં ભરીને ફ્રીઝમાં રાખી હતી તેને મેં અહીંયા પાઇપિંગ બેગમાં ભરી લીધી છે. તેના મદદથી coffee ને ગાર્નિશ કરી લેશું અને ત્યાર પછી લાસ્ટમાં ગળણીમાં થોડો coffee પાવડર લઈ coffee પાવડર ગ્લાસ ઉપર સ્પ્રિંકલ કરીશું અને આ રીતે coffee ને ગાર્નિશ કરીને સર્વ કરીશું. તો તૈયાર છે આપણી આ એકદમ cafe style cold coffee. અહીંયા તમે જોઈ શકો છો કે આ ગ્લાસ જોઈને કોઈ કહેશે જ નહીં કે આ coffee ઘરે બનાવેલી છે. તમે પણ એક વખત આ રીતે ઘરે coffee બનાવશો ને તો તમને લાગશે જ નહીં કે તમે ઘરે એકદમ કેફે સ્ટાઇલ coffee બનાવીને તૈયાર કરી છે. તો તમે પણ ઘરે એક વખત આ cafe style cold coffee જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.